ગયા છે લક્ષ્મી સાહેબના આશ્રમનો આ બોર્ડ માર્યું છે ને આ આશ્રમ છે બરોબર. અહીંથી ગામ થોડુંક નજીક જ થાય છે. સંત સંત લક્ષ્મી સાહેબ ચેતન સમાધિ સ્થળ, ગામ લુવારા, અને ગુરુ શ્રી કર્મણ સાહેબ, અને એમના ગુરુનો જિલ્લો સુરેન્દ્રનગર હતો. અને આ લક્ષ્મી સાહેબની આશ્રમનું સ્થળ છે. આવે છે અને આ સાઈડમાં ભમોદરા અને ફીફાદી સાઈડ જાય છે ને અહીંયા રોડ ઉપર લક્ષ્મી સાહેબની જગ્યા આવેલી છે. સંત ભૂમિ છે આ લક્ષ્મી સાહેબની. એટલે આપણે આ જગ્યાના દર્શન માટે આજે આવ્યા હતા. ચેતન સમાધિ છે અને ગામ લુવારા, જૂના લુવારા કહેવામાં આવે છે. અને ગામથી લગભગ અડધો કિલોમીટર દૂર લક્ષ્મી સાહેબની સમાધિ છે. અને આ આપણે મેન ગેટ છે ને આપણે અંદર જઈને આપણે આશ્રમના દર્શન કરીશું ચેતન સમાધિના. લક્ષ્મી સાહેબની જગ્યાએ આવી ગયા છે અત્યારે. આ ચેતન સમાધિ છે અને લુવારા ગામથી ગામની બારોબાર અહીં આશ્રમ આવેલો છે. અને આ ખરેખર આપણે આશ્રમના ચેતન સમાધિના દર્શન કરીને ધન્ય થઈશું. અને આ આશ્રમનો નજારો છે અને અહીંયા બોર્ડ માર્યું છે લક્ષ્મી સાહેબનું. અને અહીંના આશ્રમના ભગત બાપુ છે મહંત. આ ચેતન સમાધિ છે અહીંયા સંત શ્રી લક્ષ્મી સાહેબની અહીંયા ચેતન સમાધિ, ગામ જૂના લુવારા સમાધિની જગ્યા છે બાપુની. અને આપણે અંદર હવે જઈએ દર્શન કરવા આશ્રમની અંદર. આ ચેતન સમાધિનું મંદિર છે લક્ષ્મી સાહેબનું. લક્ષ્મી સાહેબનું એક ભજન બહુ અનુભવીથી ગાયેલું છે, બેની મને ભીતર સદગુરુ મળ્યા. તે આ ભજનનું અહીંયા બતાવેલી છે. વર્તારી આનંદ લીલા લેહ બેની મને ભીતર સદગુરુ મળ્યા. અને લક્ષ્મી સાહેબની આ ચેતન સમાધિ છે. ચેતન સમાધિ સંત શિરોમણી શ્રી લક્ષ્મી સાહેબ ગુરુ કર્મણ સાહેબ. અહીંયા સંત શ્રી બીજલ ભગત બાપુ અને એમની અહીંયા પણ સમાધિ છે, ચેતન સમાધિ. સંત શ્રી કરશન ભગત ચેતન સમાધિ અહીંયા બાપુની છે. સંત શ્રી બધા ભગત ચેતન સમાધિ. આ મૂળ જગ્યા છે અને મૂળ આશ્રમ લક્ષ્મી સાહેબનો.
હવે અહીંના આપણે મહંત છે ભગત બાપા, એની પાસે આપણે લક્ષ્મી સાહેબ વિશે વાત જાણીશું, થોડીક માહિતી લેવીશું. ભગત બાપા મહંત છે આશ્રમના અને એમની સાથે આપણે વાત કરીશું. બાપુ, લક્ષ્મી સાહેબ અહીંયા અંદાજે કેટલા વર્ષો પહેલાં થઈ ગયેલા?
લગભગ અઢીસો તો અઢીસો વર્ષ થવા આવ્યા.
અઢીસો વર્ષ પહેલાં.
હમ
અને અમને થોડીક માહિતી આપો ચેતન સમાધિ વિશે.
ભાઈ, એમાં લક્ષ્મી સાહેબ ખુદ પહેલાં ઇંગોરાળા રહેતા.
હમ
ઇંગોરાળથી ફરતા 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 અહીંયા જૂના લુવારામાં આવ્યા. હમ ત્યારે અહીંયા વાસ હતો હમ એ વખતમાં, અને અહીંયા ગામ હતું, ટીંબો હતો, બરાબર છે.
બરોબર. ટીમ્બો.
પછી ભવાયા રમતા, હમ ભવાયા રમતા રમતા પછી મોટી વાવડી ગયા. મોટી વાવડી ગયા એટલે ખેલ નાખ્યો અને રાધાનો વેશ પહેર્યો, રાધાનો.
હમ
એમાં કરમણ સાહેબ ત્યાં બેઠેલા જોવા, એના આવો જોવાનો બહુ શોખ.
કરમણ સાહેબ.
હા, કરમણ સાહેબ. એટલે કરમણ સાહેબે લખીરામ બાપાને પૂછ્યું કે આ ભાઈ શેનો વેશ છે? તો કે આ રાધાનો પાત્ર છે.
હમ
તો કે લખીરામ, તારા રાધા જેવો જ ભાવ છે કે હું હવે આ ભાવ છે ને તું આમ નામ રાખજે.
હમ
હમ હવે એ શબ્દ એને શોર્ટ કરી ગયા.
હમ હમ
પછી એના બેન ખુદ ત્યાં જોવા આવેલા. હમ ત્યારે એની બેનને કીધું કે બેન, મારે જે જોતું હતું એ જડી ગયું.
એ બરોબર.
હે, હવે આ છેલ્લો છે ખેલ, આમાં કંઈ જે આવે પાંચ પૈસા એ તને કાપડામાં દઈ દેવાના છે.
હા
ત્યારે ત્યારે એના સ્ટેજ ઉપર લક્ષ્મી સાહેબે ભજન ગાયું, બેની મને ભીતર સદગુરુ મળ્યા.
હમ હમ
હમ જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ. આ જગ્યાનું આ એટલું મેદાન છે અહીંયા ને અહીંયા લક્ષ્મી સાહેબ પહેલાં રહેતા ઘણા વર્ષો પહેલાં. અને આશ્રમનો આપણે નજારો તમને બતાવીએ છીએ લક્ષ્મી સાહેબનો. અહીંયા સંત કુટીર છે હામી ભગત બાપાની. અહીંયા બીજી એક સમાધિ છે પહેલાંના, એની સમાધિ સ્થાન છે. અહીંયા લક્ષ્મી સાહેબ વખતની હનુમાનની જે સ્થાપના છે, દસનામી હનુમાન કહેવાય છે અહીંયા આશ્રમમાં. અને અહીંયા નાની એવી ડેરી છે, અહીંયા મંદિરની પાછળની સાઈડમાં હનુમાનજીની સ્થાપના છે. અને આ લક્ષ્મી સાહેબ આ ભજન કરતા આ હનુમાનજીની સ્થાપના છે.
એટલે ભૈરવ દાદાની સ્થાપના છે, એ વર્ષો જૂની સ્થાપના છે. અને આ સંત ભૂમિ છે, આપણે સંત ભૂમિના દર્શન માટે આવ્યા છીએ. અને અહીંથી આ ગારિયાધાર જાય, અહીંથી સીધું સામે ગેટ ઉપર રોડ છે. અને આ આપણે ભૈરવ દાદાની ચેતન ધૂણો જે છે ને લક્ષ્મી સાહેબનો, એ આ જગ્યા છે. આ લક્ષ્મી સાહેબના જગ્યામાં આ ધૂણો છે, ચેતન ધૂણો. આ ભૈરવ દાદાની સ્થાપના છે અહીંયા. આ ચેતન ધૂણાના તમને દર્શન કરાવ્યા અને અમે પણ દર્શન કર્યા લક્ષ્મી સાહેબના જગ્યાના. આ બાપુના અહીંના મહંત છે બાપુ, અને આશ્રમના અમે દર્શન કરી લીધા છે. ભગત બાપુ છે હાલમાં અહીંના મહંત છે આશ્રમના.